કન્યા રાશિની દસ મોટી સાચી થનારી ભવિષ્યવાણી. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી લખો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, અને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. પ્રથમ ભવિષ્યવાણી. કન્યા રાશિની પ્રથમ મોટી ભવિષ્યવાણી શું કહે છે ધ્યાનમાં રાખજો. બે તારીખો ખૂબ જ મહત્વપૂર્ણ છે, પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને એક જૂન બે હજાર છવ્વીસ. શરૂઆત કરીએ પહેલી તારીખથી. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સાંજના બરાબર પાંચ વાગીને પચીસ મિનિટ કલાકે દેવગુરુ બૃહસ્પતિ વક્રી ગતિમાં ચાલતા ચાલતા એક ઘર પાછળ ફરવા જાય છે અને તેમનો ગોચર આવી પડે છે તમારા દશમ ભાવ પર. આ એ જ સ્થાન છે જેને આપણે કરિયર, કર્મ, પ્રતિષ્ઠા અને ઉપલબ્ધિઓનું ઘર કહીએ છીએ. આ સમયને એમ સમજો જેમ તમે ઘરેથી ઉતાવળમાં નીકળ્યા હો અને રસ્તામાં જઈને યાદ આવે કે પર્સ કે મોબાઈલ તો ઘરમાં જ રહી ગયું છે, ત્યારે તમે વચ્ચેમાંથી પાછા ફરો છો, તમારું જરૂરી સામાન લઈ ફરી આગળ વધો છો. બિલકુલ આવું જ કાર્ય ગુરુદેવ અહીં કરી રહ્યા છે. તેઓ કોઈ અધૂરું કામ પૂરું કરવા, કોઈ હુટેલો મોકો ફરીથી હાથમાં અપાવવા દશમ ભાવમાં પાછા આવ્યા છે. એટલે આ સમય કરિયરના જૂના કામોની ફરી શરૂઆત કરવાનો છે. કોઈ એવું કામ જે તમે શરૂ તો કર્યું હતું, પરંતુ પરિસ્થિતિઓને કારણે છોડવું પડ્યું, કોઈ પ્રોજેક્ટ જેને વચ્ચે અધૂરું માની લીધું, અથવા કોઈ એવો મોકો જે તમે એમ માનીને છોડી દીધો કે આ તો મારા બસનું નથી, તો બસ સમજી લો ગુરુ એ જ અધૂરા કામ તરફ તમારું ધ્યાન પાછું ખેંચી લાવ્યા છે. દશમ ભાવ તમારા કર્મનું ઘર છે અને જ્યારે ગુરુ વક્રી થઈને આ જ સ્થાને પાછા ફરે છે ત્યારે એ સંકેત આપે છે કે જે કામ અધૂરું મૂક્યું તે તમારા ભાગ્ય સાથે જોડાયેલું છે, તેને પૂરું કરવું જ પડશે. આપણી સૌથી મોટી કમજોરી એ જ છે કે આપણે પોત પર વિશ્વાસ કરી શકતા નથી અને એ જ વિશ્વાસ પાછો અપાવવા, એ જ હિંમત ફરીથી જગાડવા અને તમારા કરિયરને એક નવી ઊંચાઈ પર લઈ જવા માટે દેવગુરુ બૃહસ્પતિ પોતે પાછા આવ્યા છે. હવે બસ આ વખતે પૂરા નિષ્ઠાથી પ્રયત્ન કરો. ગુરુ તમારા કરિયરમાં એવી મોટી પ્રગતિ અપાવી શકે છે જેની તમે વર્ષોથી રાહ જોતા હતા. બીજી ભવિષ્યવાણી હવે આવે છે. બીજી મોટી ભવિષ્યવાણી, ગુરુની પહેલી અને પાંચમી દૃષ્ટિ સીધી જ જઈને બેસે છે તમારા ધન ભાવ પર, જ્યાં સાત નંબરની રાશિ સક્રિય બને છે અને તમારા પૈસા, તમારી સેવિંગ્સ, તમારી ફેમિલી ઇન્કમનો આખો હિસાબ સંભાળી રહી છે.
હવે થોડું વિચારો, એક તરફ કર્મ ભાવ મજબૂત અને બીજી તરફ તે જ કર્મથી યોગ્ય પ્રમાણમાં ધન પ્રાપ્ત થવું, એટલે મહેનત પણ રંગ લાવી રહી છે અને પરિણામ પણ હાથમાં આવી રહ્યું છે. જો તમે ગૃહિણી છો અને ઘરમાં બેઠા કોઈ કામ કરી રહ્યા છો, તો સમજી લો કે તમારા પરિવારના દાયિત્વોને નિભાવતા નિભાવતા પણ તમારું કામ સાચી દિશામાં આગળ વધી રહ્યું છે. અને ફક્ત તમે જ નહીં, પરંતુ તમારા પ્રયત્નો સાથે જોડાયેલા બધા લોકો, પરિવાર હોય, બાળકો હોય કે તમારો નાનો મોટો હોમ બિઝનેસ હોય, બધાના કામમાં વૃદ્ધિનો મોકો બની રહ્યો છે, કારણ કે અહીં ગુરુની દ્રષ્ટિ દ્વિતીય ભાવ પર પડી રહી છે. આ સ્થાન કુટુંબનું, પરિવારમાંના વાતાવરણનું અને તમારી વાણીનું છે, એટલે આ સમયમાં ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે. કોઈ શુભ કે માંગલિક પ્રસંગ પણ બની શકે છે. અને જો તમારું કામ બોલવાનું, શીખવવાનું, પરામર્શ આપવાનું અથવા ડીલ ફાઇનલ કરવાનું હોય તો ગુરુની આ દ્રષ્ટિ તમારી વાણીમાં એવી મીઠાશ અને પ્રભાવ ઊભો કરે છે કે સામેનો વ્યક્તિ તમારી વાતનો ઇનકાર જ કરી શકતો નથી. ત્રીજી ભવિષ્યવાણી. હવે ગુરુની આગલી દ્રષ્ટિ સાતમી દ્રષ્ટિથી તમારા ચતુર્થ ભાવ પર પહોંચી રહી છે અને આ તો પોતે ગુરુનું જ સ્થાન છે, એટલે ઘર, પરિવાર, પ્રોપર્ટી અને સુખ સુવિધાઓને લઈને ખૂબ અનુકૂળ સમય બની રહ્યો છે. કોઈ પ્રોપર્ટીનું અધૂરું કામ હોય તો પૂરું થઈ શકે છે. નવી જમીન કે ઘર ખરીદવાનો યોગ બની શકે છે અથવા ઘરના અંદર એવી ખુશી અને શાંતિ લાવનાર ફેરફાર થઈ શકે છે, કારણ કે ગુરુ કરતા મોટું કોઈ પણ ગ્રહ સુખ અને શાંતિ આપવામાં આગળ નથી. હવે આવીએ ગુરુની આગલી દ્રષ્ટિ પર, જે સીધી જ પડે છે છઠ્ઠા ભાવ પર. અહીં બેઠા છે રાહુ અને કેતુ, તો જાણીતું છે કે મનમાં ઉથલપાથલ અને બેચેની લાવે છે. કામ તો થઈ રહ્યું છે, નોકરી પણ ચાલી રહી છે, પરંતુ મનનો તણાવ ઉતરતો નથી. આવી સ્થિતિમાં ગુરુની આ દ્રષ્ટિ રાહત લાવે છે. એક તરફ રાહુની ઉથલપાથલને શાંત કરે છે અને બીજી તરફ તમારા કરિયરમાં મનગમતી દિશાનો રસ્તો ખોલે છે, અથવા તો હાલની જ નોકરીમાં એક શાંત, વ્યવસ્થિત અને સંતુલિત વાતાવરણ તમને મળવા લાગે છે. એટલે કુલ મળીને જ્યાં રાહુ ઉલઝાવે છે ત્યાં ગુરુ સોલવે છે અને તમારી મહેનતનો સાચો ફળ તમારા હાથમાં આવીને જ એક સ્થાન થાય છે, બહાર નીકળી જતું નથી. અંતિમ ભવિષ્યવાણી. દેવગુરુ બૃહસ્પતિની જે દ્રષ્ટિ તમારા છઠ્ઠા ભાવ પર પડી રહી છે તે અત્યંત શુભ માનવામાં આવે છે. જો કોઈ કોર્ટ કચેરીનું કેસ ચાલી રહ્યું હોય, કોઈ વિરોધી કે શત્રુ પરેશાન કરી રહ્યા હોય અથવા ફરીથી ફરીથી સ્વાસ્થ્ય બગડી રહ્યું હોય, તો ગુરુની આ દ્રષ્ટિ આ બધી ઉલઝનોમાંથી મુક્તિ અપાવે છે. જ્યાં અવરોધ હતા ત્યાં માર્ગો સ્પષ્ટ થવા લાગે છે.
હવે આગળ વધીએ આગલી તારીખ તરફ. એક જૂન બે હજાર છવ્વીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી આ સમયમાં દેવગુરુ બૃહસ્પતિ માર્ગી થઈને લાભભાવમાં પ્રવેશ કરે છે. ધ્યાન રાખો, પહેલા તેઓ કરિયર ભાવમાં હતા અને હવે સીધા જ પ્રવેશી રહ્યા છે લાભના ઘરે. એટલે બે હજાર છવ્વીસ પહેલાનું તમે તમારા કર્મક્ષેત્રમાં જે કંઈ કમાયું છે તે હવે વાસ્તવિક લાભમાં બદલાવવાનું સમય આવી ગયું છે. લાભભાવ સક્રિય થતાં જ ઈચ્છાઓ પૂર્ણ થવાના રસ્તા ખુલવા લાગે છે. જો તમારું કામ સોશિયલ સર્કલ, નેટવર્કિંગ અથવા જનતા સાથે જોડાયેલા ક્ષેત્રમાં છે તો આ સમય તમને એક નવા સ્તર સુધી લઈ જઈ શકે છે. અહીંથી ગુરુની દ્રષ્ટિ જાય છે ત્રીજા ભાવ પર. ત્રીજો ભાવ જ્યાં સંઘર્ષ, મહેનત અને સ્પર્ધાનો ભાવ છે, પરંતુ ગુરુની સૌમ્ય દ્રષ્ટિ આ પડકારોને સરળ બનાવી દે છે. જ્યાં દબાણ વધારે હતું ત્યાં રાહત મળે છે. જ્યાં મહેનત ડબલ કરવી પડતી હતી ત્યાં હવે એ જ મહેનત ઓછા દબાણમાં વધુ સારા પરિણામ આપે છે. ગુરુની આ દ્રષ્ટિ પરેશાનીઓને દૂર કરીને પ્રયત્નોમાં સ્થિરતા આપે છે. હવે આવીએ આગલી દ્રષ્ટિ પર. ગુરુની સાતમી દ્રષ્ટિ સીધી જ પડે છે પાંચમા ભાવ પર. આ સમય સંતાન સંબંધિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. બાળક પ્લાન કરી રહ્યા હોય તો સમય અનુકૂળ છે. બાળકોની શિક્ષણ કે કરિયર અંગે કોઈ નિર્ણય લેવા માંગતા હોય તો તે પણ સફળ થાય છે. પાંચમો ભાવ શેર માર્કેટનો પણ હોય છે અને લાભ ભાવ આવકનો, એટલે શેર માર્કેટ અને ઇન્કમ બંનેમાં પ્રગતિ અને ઉહાળાનો યોગ બને છે. જે લોકો અભ્યાસ કરી રહ્યા છે અથવા શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને ગુરુની દ્રષ્ટિ ઉન્નતિ, તક અને માનસન્માન અપાવે છે. આગલી દ્રષ્ટિ એટલે નવમી દ્રષ્ટિ સીધી જ પડે છે શનિદેવ પર. શનિ આ સમય દરમિયાન કન્યા રાશિના સપ્તમ ભાવમાં ગોચર કરી રહ્યા છે અને સપ્તમ ભાવ વેપાર, ભાગીદારી અને લગ્નજીવનનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે ગુરુની દ્રષ્ટિ શનિ પર પડે છે તો વેપારિક અવરોધ ઓછા થાય છે, વેપારમાં સ્થિર લાભ મળે છે અને ભાગીદાર સાથે સમન્વય સુધરે છે, કારણ કે ગુરુ લાભભાવથી જોઈ રહ્યા છે. એટલે વેપાર અને લાભનો સીધો યોગ બને છે. એટલે જે વેપારમાં તમે મહેનત કરી રહ્યા છો એ જમાથી હવે વાસ્તવિક કમાણી શરૂ થવા લાગે છે. દાંપત્ય જીવનમાં પણ શાંતિનું વાતાવરણ બને છે. જો કોઈ કારણસર મન અશાંત હતું, સંબંધમાં અંતર હતું અથવા કોઈ નિર્ણય અટક્યો હતો તો ગુરુની દ્રષ્ટિ એ ઉલઝનને હળવી કરે છે. ઘણા લોકો માટે આ સમય લગ્નયોગને મજબૂત બનાવે છે. હા, શનિ વિલંબ તો કરાવે છે, પરંતુ ગુરુની દ્રષ્ટિ મળતા જ એ વિલંબ મોકામાં ફેરવાઈ જાય છે. એટલે બે હજાર છવ્વીસનો આ મધ્યકાળ એક સારા કરિયર, સારા લાભ અને સારા સંબંધો જોડાવાનો સમય છે.
તો મિત્રો, આ વિડિયોને અહીં વિરામ કરીએ. આશા છે તમે દરેક વાતને ધ્યાનપૂર્વક સમજ્યા હશો અને અનુભવી પણ હશે. તો વિડિયોને લાઇક કરો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો અને સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો. તમારો દિવસ મંગલમય રહે. ધન્યવાદ.